ભાદરવી પૂર્ણિમાના મેળા નિમિત્તે લાખો પદયાત્રીઓ અંબાજી તરફ જઈ રહ્યા છે, ત્યારે આ પદયાત્રીઓ પાણી પીવા માટે જે પ્લાસ્ટિકની બોટલો વાપરે છે તે ત્યાં જ ફેંકી દે છે. જોકે સાબરકાંઠા જિલ્લા પ્રદૂષણ વિભાગ, NGO અને કેટલીક કંપનીઓ દ્વારા એક સંયુક્ત રીતે પ્લાસ્ટિક રિસાયકલની વ્યવસ્થા પ્રાંતિજ પાસે દલપુર હાઈવે પર ઊભી કરવામાં આવી છે, જેમાં પદયાત્રીઓ 5 બોટલો રિસાયકલ મશીનમાં નાખે તો એમને એક સ્ટીલની બોટલ મફત આપવાની સુવિધા શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે મેળાના 5થી 6 દિવસ દરમિયાન લાખો બોટલો રસ્તા ઉપર વેરવિખેર પડી હોય છે અને તે પ્રદૂષણમાં વધારો કરે છે, ત્યારે આ સમસ્યાને નિવારણ માટે આ રિસાયકલ મશીન મૂકવામાં આવ્યું છે, જેને કારણે પ્લાસ્ટિકની બોટલો જે પ્રદૂષણમાં વધારો કરે છે તેનો નિવડો આવશે અને આ રિસાયકલમાં મુકાયેલી પ્લાસ્ટિકની બોટલોથી ટોપી, જેકેટ સહિતની અલગ અલગ વસ્તુઓ તૈયાર કરાશે. ભાદરવી પૂર્ણિમાના મેળા નિમિત્તે લાખો પદયાત્રીઓ અંબાજી તરફ જઈ રહ્યા છે, ત્યારે આ પદયાત્રીઓ પાણી પીવા માટે જે પ્લાસ્ટિકની બોટલો વાપરે છે તે ત્યાં જ ફેંકી દે છે. જોકે સાબરકાંઠા જિલ્લા પ્રદૂષણ વિભાગ, NGO અને કેટલીક કંપનીઓ દ્વારા એક સંયુક્ત રીતે પ્લાસ્ટિક રિસાયકલની વ્યવસ્થા પ્રાંતિજ પાસે દલપુર હાઈવે પર ઊભી કરવામાં આવી છે, જેમાં પદયાત્રીઓ 5 બોટલો રિસાયકલ મશીનમાં નાખે તો એમને એક સ્ટીલની બોટલ મફત આપવાની સુવિધા શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે મેળાના 5થી 6 દિવસ દરમિયાન લાખો બોટલો રસ્તા ઉપર વેરવિખેર પડી હોય છે અને તે પ્રદૂષણમાં વધારો કરે છે, ત્યારે આ સમસ્યાને નિવારણ માટે આ રિસાયકલ મશીન મૂકવામાં આવ્યું છે, જેને કારણે પ્લાસ્ટિકની બોટલો જે પ્રદૂષણમાં વધારો કરે છે તેનો નિવડો આવશે અને આ રિસાયકલમાં મુકાયેલી પ્લાસ્ટિકની બોટલોથી ટોપી, જેકેટ સહિતની અલગ અલગ વસ્તુઓ તૈયાર કરાશે.